નમસ્તે પ્રિય દર્શક મિત્રો મારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે હવે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના અઢાર અધ્યાયોનું શ્રવણ કરવાના છીએ જેમાં આજના આપણા વિડીયોમાં આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પ્રથમ અધ્યાય કે જેનું નામ છે અર્જુન વિષાદ યોગ તેનું શ્રવણ કરીશું ધૂતરાષ્ટ્ર બોલ્યા હે સંજય ધર્મભૂમિ કુરુક્ષેત્રમાં એકઠા થયેલા યુદ્ધના ઈચ્છુક મારા તથા પાંડુના પુત્રોએ શું કર્યું સંજય બોલ્યા તે વખતે રાજા દુર્યોધને વ્યૂહમાં ગોઠવાયેલી પાંડવોની સેનાને જોયા પછી દ્રોણાચાર્ય પાસે જઈને આ વચન કહ્યા હે ગુરુદેવ આપના બુદ્ધિમાન શિષ્ય દ્રુપદ પુત્ર ધૃષ્ટુમ્ન વડે વ્યૂહકારે ઊભી કરાયેલી પાંડુપુત્રોની આ અત્યંત વિશાળ સેનાને જુઓ આ સેનામાં મોટા ધનુષ્ય ધારણ કરનારા તથા યુદ્ધમાં ભીમ અને અર્જુન જેવા શુરવીર સાત્યકી વિરાટ મહારથી રાજા દ્રુપદ ધૃષ્ટકેતુ ચેકિતાન બળવાન કાશીરાજ પુરુજીત કુંતી ભોજ અને શ્રેષ્ઠ સેબ્ય પરાક્રમી યુદ્ધામન્યુ તથા બળવાન ઉત્તમૌજા પુત્ર અભિમન્યુ તેમજ દ્રૌપદીના પાંચેય પુત્રો બધા જ મહારથીઓ છે હે શ્રેષ્ઠ હવે આપણા સૈન્યમાં પણ જે મુખ્ય શૂરવીરો છે તેમને પણ આપ જાણી લો આપની જાણ ખાતર મારી સેનાના જે જે સેનાપતિઓ છે તેમને હું કહું છું આપ સ્વયં પિતામહ ભીષ્મ તથા કર્ણ સંગ્રામ વિજયી કૃપાચાર્ય તેમજ અશ્વત્થામાં વિકર્ણ અને સોમદત્તનો પુત્ર પુરીશ્રવા આ સિવાય બીજા પણ મારા માટે જીવનને ત્યજનારા ઘણા શૂરવીરો અનેક પ્રકારના શસ્ત્ર અસ્ત્રથી સજ્જ છે તેમજ સર્વે યુદ્ધમાં નિપુણ છે ભીષ્મ પિતામા વડે રક્ષાયેલી આપણી તે સેના અપરિમિત હોવાના લીધે બધી જ રીતે અજેય છે જ્યારે ભીમ વડે રક્ષાયેલી આ લોકોની આ સેનાને તો પરિમિત હોવાના કારણે સાવ સહેલી છે આથી બધા વ્યૂહ દ્વારો પર પોતપોતાની જગ્યાએ રહેલા તમે બધાએ સજાગ રહીને ભીષ્મ પિતા જ બધી બાજુથી રક્ષણ કરો કૌરવોમાં વૃદ્ધ મહાન પ્રતાપી પિતામાં ભીષ્મે તે દુર્યોધનના હૃદયમાં હરક જન્માવતા જોરથી સિંહની જેમ ગરજીને શંખ વગાડ્યો પછી શંખ નગારા ઢોલ મૃદંગ તેમજ રણશિંગા વગેરે વાદ્યો એકસાથે જ વાગી ઉઠ્યા તેમનો એ અવાજ ઘણો ભયંકર થયો ત્યાર પછી શ્વેત અશ્વ જોડેલા ઉત્તમ રથમાં બેઠેલા શ્રી કૃષ્ણ મહારાજે અને અર્જુને પણ અલૌકિક શંખ વગાડ્યા શ્રી કૃષ્ણ મહારાજે પાંચજન્ય નામનો અર્જુને દેવદત્ત નામનો અને ભયાનક કર્મ કરનાર ભીમસેને પૌંડ્ર નામનો મહાશંખ વગાડ્યો કુંતીપુત્ર રાજા યુધિષ્ઠિરે અનંત વિજય નામનો અને નકુલ તથા સહદેવે સુઘોષ અને મણિપુષ્પક નામના શંખ વગાડ્યા શ્રેષ્ઠ ધનુર્ધારી કાશીરાજ મહારથી શિખંડી ધૂમન રાજા વિરાટ અજય સાત્યકી રાજા દ્રુપદ દ્રૌપદીના પાંચેય પુત્રો અને મહાબાહુ સુભદ્રા પુત્ર અભિમન્યુ આ સૌએ હે રાજન બધી બાજુએથી જુદા જુદા શંખો વગાડ્યા તે ભયાનક નાદે આકાશ અને પૃથ્વીને પણ ગજવતા ધાર્ત રાષ્ટ્રોના એટલે કે આપના પક્ષધારીઓના હૃદય ચીરી નાખ્યા હે રાજન તે પછી કપિધ્વજ અર્જુને યુદ્ધ માટે સજ્જ થયેલા ધૂતરાષ્ટ્ર સંબંધીઓને જોઈને શસ્ત્ર પ્રહારની તૈયારી વેળાએ ધનુષ્ય ઉપાડીને ઋષિકેશ શ્રીકૃષ્ણ મહારાજને આ વચન કહ્યું હે અચ્યુત મારા રથને બંને સેનાઓની વચ્ચે ત્યાં સુધી ઊભો રાખો જ્યાં સુધીમાં રણભૂમિમાં ભેગા થયેલા યુદ્ધની અભિલાષા રાખનારા આ વિપક્ષી યોદ્ધાઓને સારી પેઠે હું જોઈ ન લઉં કે આ યુદ્ધમાં મારે કોની કોની સાથે લડવાનું છે એ હું જોઈ તો લઉં દુર્બુદ્ધિ દુર્યોધનનું યુદ્ધમાં હિત ઇચ્છનારા જે જે રાજાઓ આ સૈન્યમાં આવ્યા છે તે સૌ યુદ્ધ કરનારાઓને હું સારી રીતે જોઉં તો ખરો સંજય બોલ્યા હે ધીતરાષ્ટ્ર ગુડાકેશ અર્જુન દ્વારા આ પ્રકારે કહેવાયેલા ઋષિકેશ કૃષ્ણચંદ્રે બંને સેનાઓની મધ્યમાં ભીષ્મ અને દ્રોણાચાર્યની તેમજ સમસ્ત રાજાઓની સામે ઉત્તમ રથને ઊભો રાખીને આ પ્રમાણે કહ્યું હે પાર્થ યુદ્ધ માટે એકઠા થયેલા આ કૌરવોને જો ત્યાં પૃથાપુત્ર અર્જુને એ બંને સેનાઓમાં રહેલા વડીલો કાકાઓ પિતામહો ગુરુઓ મામાઓ ભાઈઓ પુત્રો પૌત્રો મિત્રો સસરાઓ તેમજ સુહૃદયોને જ જોયા તે ઉપસ્થિત સંગળા બાંધવોને જોઈને એ કુંતી પુત્ર અર્જુન અત્યંત કરુણાથી ઘેરાઈને વિષાદ કરતા આ વચનો બોલ્યા અર્જુન બોલ્યા હે કૃષ્ણ યુદ્ધ ક્ષેત્રમાં ઊભેલા યુદ્ધ કરવા ઈચ્છતા આ સ્વજન સમુદાયને જોઈને મારા અંગો શિથિલ થઈ રહ્યા છે મોં સુકાઈ રહ્યું છે તથા મારા શરીરમાં કંપ અને રોમાંચ થઈ રહ્યો છે હાથમાંથી ગાંડીવ ધનુષ સરી રહ્યું છે ચામડી પણ ઘણી બળી રહી છે તથા મારું મન જાણે ભમે છે માટે હું ઊભો રહેવાને પણ સમર્થ નથી હે કેશવ હું તો લક્ષણો પણ અવળા જ જોઉં છું અને યુદ્ધમાં સ્વજનોને મારીને કલ્યાણ પણ નથી જોતો હે કૃષ્ણ હું ન તો વિજય ઈચ્છું છું કે ન તો રાજ્ય કે ન સુખ પણ હે ગોવિંદ અમારે આવા રાજ્યનું શું પ્રયોજન આવા ભોગો અને જીવનથી પણ અમને શો લાભ અમે જેમના માટે રાજ્ય ભોગ અને સુખો ઈચ્છીએ છીએ તે જ આ બધા લોકો તો ધન અને જીવવાની આશા જતી કરીને યુદ્ધમાં ઊભા છે અહીં ગુરુજનો વડીલો પુત્રો તેમજ દાદા મામા સસરા પોત્રો શાળા તથા બીજા બધા સંબંધીઓ જ છે હે મધુસૂદન હું હણાવ છતાં પણ હું આ બધાને હણવા નથી ઈચ્છતો તો પછી પૃથ્વી માટે તો કહેવું જ છું હે જનાર્દન ધૂતરાષ્ટ્રના પુત્રોને હણીને અમને કયો આનંદ મળશે આ આતાતીઓને હણીને તો અમને પાપ જ લાગશે માટે હે માધવ પોતાના જ બાંધવ પુત્રોને હણવા માટે અમે યોગ્ય નથી પોતાના જ સ્વજનોને હણીને અમે કેમ સુખી થશું જો કે લોભને લીધે ભ્રષ્ટચિત થયેલા લોકો કુળના નાશથી ઉત્પન્ન થતા દોષને તથા મિત્રોનો વિરોધ કરવાથી ઉત્પન્ન થતા પાપને જોતા નથી છતાં પણ હે જનાર્દન કુળનાશના કારણે લાગતા દોષને જાણનારા અમોએ આ પાપથી બચવા માટે કેમ ન વિચારવું કુળનો નાશ થતાં સનાતન કુળ ધર્મ નષ્ટ થઈ જાય છે અને ધર્મ નાશ પામતા સમસ્ત કુળમાં પાપ પણ ખૂબ જ ફેલાઈ જાય છે હે કૃષ્ણ પાપ ઘણું વધી જતાં કુળની સ્ત્રીઓ અત્યંત દૂષિત થઈ જાય છે અને હે વાસણીય જ્યારે સ્ત્રીઓ દૂષિત થાય છે ત્યારે મરણશંકર જન્મે છે વર્ણશંકર સંતતિ કુળના હણનારાઓને તથા કુળને નરકમાં લઈ જવા માટે જ હોય છે પિંડ અને તર્પણ ક્રિયાથી વંચિત એમના પિતૃઓ પણ અધોગતિને જ પામે છે આ વર્ણશંકરકારક દોષોથી કુળઘાતીઓના સનાતન ધર્મો અને જાતિ ધર્મો સમૂળા નષ્ટ થઈ જાય છે એટલું જ નહીં હે જનાર્દન જેમના કુળધર્મો સમૂળા નષ્ટ થઈ ગયા હોય એવા મનુષ્યનો અનિશ્ચિત કાળ સુધી નરકમાં વાસ થાય છે એમ અમે સાંભળતા છીએ અરે રે ઘણા દુઃખની વાત છે કે અમે બુદ્ધિમાન હોવા છતાં પણ એવું મોટું પાપ કરવા તત્પર થયા છીએ જે રાજ્ય અને સુખના લોભે સ્વજનોને હણવા તૈયાર થઈ ગયા છીએ એ કરતાં શસ્ત્ર રહિત અને સામનો ન કરનાર એવા મને જો હાથમાં શસ્ત્ર લીધેલા ધુત્રાષ્ટના પુત્રો રણમાં હણી નાખે તો તે મરવું પણ મારા માટે વધુ કલ્યાણકારક થશે સંજય બોલ્યા રણભૂમિમાં શોકથી ઉદ્વિગ્ન મનનો અર્જુન આમ કહીને બાણ સહિત ધનુષ્ય તજીને રથના પાછળના ભાગમાં બેસી ગયો આ પ્રમાણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના અર્જુન વિષાદયોગ નામનો આ પ્રથમ અધ્યાય અહીંયા સમાપ્ત થાય છે દર્શક મિત્રો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર અને કમેન્ટ્સ જરૂર કરજો તથા આવાને આવા વિડીયો જોવા માટે મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો ફરી મળીશું આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના બીજા અધ્યાય સાથે ત્યાં સુધી નમસ્તે